Delhi ની સિત્તેર વિધાનસભા બેઠકોમાંથી ભાજપે આશરે સુડતાલીસ બેઠકો પર કબજો કર્યો છે, જ્યારે હાલમાં સરકારમાં રહેલી આમ આદમી પાર્ટી માત્ર ત્રેવીસ જેટલી બેઠકો પર સીમિત થઈ છે. જ્યારે ફરી એકવાર દિલ્હીમાંથી દેશની સૌથી જૂની પાર્ટી કોંગ્રેસનો સફાયો થયો છે, જેને લઈને આજે આપણે ચર્ચા કરીશું કે કેવી રીતે છેલ્લા સત્યાવીસ વર્ષ પછી ભાજપે દિલ્હી જેવા મહત્વના ગઢમાં વાપસી કરી છે, જ્યારે સત્તામાં વિરાજમાન આમ આદમી પાર્ટીની આમ ચૂંટણીમાં ઐતિહાસિક હાર થઈ છે. જો દિલ્હીમાં હાર જીતના કારણો અંગે આ ખાસ રજૂઆત.
ભાજપનું ડબલ એન્જિન દિલ્હીમાં પ્રવેશવા માટે તૈયાર છે. ભાજપે મહારાષ્ટ્ર, હરિયાણા વિધાનસભા ચૂંટણીઓ પછી અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટીને હરાવી છેલ્લા સત્યાવીસ વર્ષ પછી કેન્દ્રશાસિત પ્રદેશ દિલ્હીમાં ઇતિહાસ રચ્યો છે. દિલ્હીમાં સરકાર બનાવવા માટે ભાજપે બહુમતી મેળવી છે. વાસ્તવમાં ભાજપ દિલ્હીની છેલ્લી બે વિધાનસભા ચૂંટણીમાં બે આંકડા સુધી પણ નહોતું પહોંચી શક્યું અને આ વખતે તેણે એવું શું કર્યું કે આખું ચિત્ર બદલાઈ ગયું છે. દિલ્હીમાં ભાજપનું કમળ ખીલવા પાછળના અનેક મહત્વના કારણો હોઈ શકે છે, પરંતુ પીએમ મોદીનું ચૂંટણી પ્રચાર અને તેમની લોકપ્રિયતા તેમાંનું એક છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપની જીતના કારણોની વાત કરવામાં આવે તો પીએમ મોદીના પ્રભાવશાળી નેતૃત્વ અને તેમની નીતિઓની લોકપ્રિયતાએ મતદારોને આકર્ષ્યા છે. દિલ્હીના વિકાસ માટે નક્કર યોજનાઓની જાહેરાતોનો ભાજપને લાભ થયો. આ સિવાય ઝૂંપડપટ્ટીઓ અને અનઅધિકૃત વસાહતો માટે ભાજપે આવાસ યોજનાની જાહેરાત કરી. આ ઉપરાંત કેજરીવાલની જેમ આ વખતે ભાજપે પણ ચૂંટણી વચનોમાં મફત વીજળી, પાણી અને અન્ય સુવિધાઓની જાહેરાત કરી અને લોકોને આકર્ષવાની કોશિશ કરી હતી. આ સિવાય આપની કોઈ પણ યોજનાઓ બંધ નહીં થાય તેવી પણ ભાજપે જાહેરાત કરી હતી. તો બીજી તરફ હાલ દિલ્હીના ખરાબ રોડ રસ્તાઓ અને ગટરોની ખરાબ હાલતને સુવ્યવસ્થિત કરવાની ભાજપે તૈયારી દર્શાવી છે. આ વખતે શાસક પક્ષ સામે સત્તા વિરોધી અને એન્ટી ઇન્કમ્બન્સીનો ભાજપને ફાયદો થયો છે. તો યમુના નદીની સફાઈ મુદ્દે પણ ભાજપ કેજરીવાલને ઘેરવામાં સફળ રહી હતી. આ સાથે જ ભાજપે કેજરીવાલની જેમ જ મહિલાઓને એકવીસો રૂપિયા આપવાની મોટી જાહેરાત કરી હતી. તો લીકર પોલિસી કૌભાંડને અસરકારક રીતે લોકો સુધી પહોંચાડવામાં પણ ભાજપે લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. જોવા જઈએ તો કેજરીવાલની સ્વચ્છ છબીને ભ્રષ્ટાચારી સાબિત કરવામાં પણ ભાજપ આ ચૂંટણીમાં સફળ રહી.
मोदी जी की जीत, मोदी की गारंटी की जीत, उनका विश्वास, वो जो गांव देहात में काम किए, पूरे जहां जहां पंद्रह राज्यों में हमारी सरकार है, जो उन्होंने काम किया, ये उसकी जीत है। जनता को बस वही याद दिलाए और आज उसका रिजल्ट आपके सामने समक्ष है।
વાસ્તવમાં બે હજાર બારમાં રચાયેલી આમ આદમી પાર્ટી બીજા વર્ષે જ યોજાયેલી દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના સહયોગથી સત્તામાં આવી હતી, પરંતુ અતિ આત્મવિશ્વાસ અને શરૂઆતના સહયોગી નેતાઓની અવગણના તેમને ભારે પડી છે. આ વખતે આમ આદમી પાર્ટીને સત્તા વિરોધી લહેરનો ખ્યાલ તો હતો જ અને માટે જ તેમણે પોતાના અનેક જૂના ઉમેદવારોને બદલે નવા ઉમેદવારોને ચૂંટણી મેદાને ઉતાર્યા હતા. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના હારના કારણો પર નજર કરીએ તો આમ આદમી પાર્ટી સામે આ વખતે સત્તા વિરોધી લહેર અને આંતરિક વ્યવસ્થાનો અભાવ જોવા મળ્યો. આ સિવાય ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના અલગ અલગથી ચૂંટણી લડવાના નિર્ણયનો પણ ભાજપને ફાયદો થયો. છેલ્લા દસ વર્ષના શાસન પછી પણ યમુના નદીની સફાઈ મુદ્દે પણ આમ આદમી પાર્ટીની નિષ્ફળતા સામે આવી. તો બીજી તરફ દિલ્હી લીકર પોલિસી કૌભાંડે પણ પાર્ટીની મુશ્કેલીઓમાં વધારો કર્યો હતો. આ ઉપરાંત આપનું શીર્ષ નેતૃત્વ જેલમાં જતા લોકોનો વિશ્વાસ પાર્ટી પરથી ડગ્યો હતો. તો દિલ્હીની સૌથી પ્રમુખ નદી યમુના સફાઈ મુદ્દે પણ કેજરીવાલ ઘેરાયા હતા. આ સિવાય કેજરીવાલ શિક્ષણ અને આરોગ્ય સિવાયના કોઈ મુદ્દે લોકોને આકર્ષવામાં નિષ્ફળ રહ્યા.
सबसे पहले तो मैं कालकाजी विधानसभा की जनता का धन्यवाद करना चाहती हूँ, जो उन्होंने मुझ पर भरोसा दिखाया। आ, मैं अपनी पूरी टीम का धन्यवाद करना चाहती हूँ, जिन्होंने बाहुबल, गुंडागर्दी, मार पिटाई का सामना भी करते हुए जमीनी स्तर पे मेहनत करी और जनता तक पहुंचे। बाकी दिल्ली की जनता का जनादेश है, हमें जनादेश स्वीकार है।
રાજકારણમાં આવતા પહેલા અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું કે તેઓ વીવીઆઈપી સંસ્કૃતિનો અંત લાવશે, માટે જ તેમણે પોતાના શરૂઆતી દિવસોમાં કાર, બંગલો અને સુરક્ષા લેવાનો પણ ઇનકાર કર્યો હતો. પરંતુ સત્તામાં આવ્યા પછી તેમણે માત્ર લક્ઝરી કાર જ નહીં, પરંતુ કેન્દ્ર તરફથી ઝેડ પ્લસ સુરક્ષા હોવા છતાં પંજાબ સરકાર પાસેથી ટોચની સુરક્ષા પણ લીધી. આ સિવાય મુખ્યમંત્રી તરીકે તેમણે પોતાના માટે બનાવેલા વૈભવી ઘર એટલે કે શીશ મહેલને પણ તેમની છબી ઘણી ખરાબ કરી. મીડિયા અને ભાજપે તેમના નિવાસ સ્થાનનું નામ શીશ મહેલ રાખ્યું હતું. તો બીજી તરફ સીએજી રિપોર્ટમાં મુખ્યમંત્રી નિવાસ સ્થાન પર થયેલા ખર્ચ પર પણ પ્રશ્નો ઊભા થયા હતા, જેને લઈ હાઈકોર્ટે દિલ્હી સરકારને ફટકાર પણ લગાવી હતી. આ સિવાય એવા અનેક કારણો છે જેમણે કેજરીવાલની હારમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. Bureau report, G S T V.